પેટ્રોલ અને ડીઝલના વધી રહેલા ભાવ વચ્ચે લોકો હાલ ઇલેક્ટ્રિક વાહનો તરફ વળી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં સુરતમાં સૌથી વધુ ઇલેક્ટ્રિક વાહનો વેચાયા છે.
પેટ્રોલ ડીઝલથી દોડતા વાહનો વચ્ચે ઇલેક્ટ્રિક વ્હીકલ કાર ઉપર વિશેષ ભાર અપાયો છે. પોલ્યુશન ઓછું કરવા સાથે અને પેટ્રોલ ડીઝલની ખપત ઓછી કરી શહેરને પ્રદૂષણ મુક્ત કરવા માટે સરકાર દ્વારા ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસી લોન્ચ કરાઈ હતી અને આ ઈ વ્હીકલ પોલિસી હેઠળ સૌથી વધુ ગુજરાતમાં સુરત આરટીઓમાં સૌથી વધુ વાહનો પાસિંગ થયા છે. ખાસ કરીને વાહનો પર સરકાર દ્વારા સબસિડી અપાઈ છે, તે સબસિડી આપવામાં પણ ગુજરાતમાં સુરત આરટીઓ સૌથી આગળ છે. જોકે હજુ પણ 20% વાહનોના માલિકો દ્વારા સબસિડી માટે એપ્લિકેશન કરાઈ નથી, ત્યારે સુરત આરટીઓ દ્વારા લોકોની જાગૃતિ મળે તે પ્રકારના પ્રયાસો કરાઈ રહ્યા છે.
રાજ્ય સરકાર દ્વારા ઇલેક્ટ્રિક વ્હીકલ અંતર્ગત 2021ની અંદર ઈવી પોલિસી જાહેર કરવામાં આવી. એ પોલિસીનું સુચારુ અને ગ્રાઉન્ડ લેવલે ઝીરો અમલીકરણ થાય અને લોકોને ખાતામાં ડાયરેક્ટ પૈસા ટ્રાન્સફર થાય એવી પોલિસી બનાવવામાં આવેલી છે. એ પોલિસી અંતર્ગત આપણે સુરત જિલ્લાની અંદર ઇલેક્ટ્રિક વાહનોના વિક્રેતાના શોરૂમ ઘણા બધા કાર્યરત છે. લોકોની અંદર પણ જાગૃતતા વધારે હોવાના કારણે, પ્લસ સિટીની અંદર એજ્યુકેશન વધારે હોવાના કારણે લોકો ઇલેક્ટ્રિક ગાડીઓ વધારે લે છે. પોલ્યુશન ફ્રી થાય અને સુરત સિટી જે ક્લીન છે, ક્લીનનો એવોર્ડ જળવાઈ રહે એના ભાગરૂપે અહીંયાની સ્થાનિક મહાનગરપાલિકા દ્વારા પણ એની અંદર સારી એવી પબ્લિકના હિતમાં સબસિડીઓ એવી લોન્ચ કરવામાં આવેલી છે. તો રાજ્ય સરકાર દ્વારા જે આરટીઓને સબસિડીની જે સત્તા આપેલી છે એની અંદર ટુ વ્હીલર વાહનોમાં 20,000 રૂપિયા, થ્રી વ્હીલર વાહનોમાં 50,000 અને ફોર વ્હીલની અંદર 1.5 લાખ જેટલી સબસિડી મળતી હોય છે. તો જે વાહન ખરીદનાર વ્યક્તિઓ હોય છે એ શોરૂમ પાસેથી જ એની અરજીઓ કરાવતા હોય છે અને અહીંયા આરટીઓમાં સમય મર્યાદાની અંદર 3 દિવસમાં એનો નિકાલ કરીને સબસિડીના ખાતામાં જમા થાય એવા પૂરતા પ્રયત્નો કરીને આજ દિન સુધી આશરે 3200 જેટલા વાહન ખરીદનારને 7 કરોડ રૂપિયા સબસિડીના ખાતામાં ડાયરેક્ટ જમા થઈ છે. અને આપના માધ્યમથી હું જણાવીશ કે જે વાહન ખરીદનાર છે, અમુક અંશે એવું ધ્યાન પર આવેલ છે કે એ લોકો વાહન ખરીદ્યા પછી આ સબસિડી માટે ઓનલાઈન એપ્લિકેશન કરતા હોતા નથી. તો મેં ડીલરોની પણ મિટિંગ કરેલી છે અને અરજદારોને પણ આપના માધ્યમથી જણાવું છું કે કોઈપણ વાહન ખરીદો તો અઠવાડિયાની અંદર પોતે એપ્લિકેશન કરી દો અને સમય મર્યાદામાં આપના ખાતામાં પૈસા જમા થશે એની જવાબદારી અમે આપીએ છીએ.
સુરત આરટીઓના અધિકારી હાર્દિક પટેલે જણાવ્યું હતું કે સુરતમાં એક વર્ષમાં 3500થી ઇલેક્ટ્રિક વધુ વાહનો રજીસ્ટર થયા છે. સુરત આરટીઓ ઇલેક્ટ્રિક વાહનોમાં સબસિડી આપવામાં ગુજરાતમાં પ્રથમ નંબર છે. સુરત જિલ્લામાં મોટી સંખ્યામાં ઈ વાહનો દ્વારા શોરૂમ કાર્યરત છે, તેમજ લોકો જાગૃત હોવાને કારણે અને સિટીમાં એજ્યુકેશન હોવાને કારણે ઇલેક્ટ્રિક વાહનો ક્રેઝ વધ્યો છે.
ઇલેક્ટ્રિક વાહનો 3500 જેટલા રજીસ્ટર થયેલા છે. એની અંદરથી અમુક વાહનો જે પ્રાઇસ કેપ ઈવી પોલિસીની અંદર મૂકેલી છે એનાથી વધારે પ્રાઇસ કેપ હોય તો એ સબસિડી માટે એલિજિબલ થતું નથી હોતું. તો એવા 500-700 વાહનો છે કે જેની અંદર સબસિડી મળવાપાત્ર નથી, પરંતુ જે મળવાપાત્ર છે એવા 150થી 200 વાહનો એવા છે કે એ વાહન માલિકોએ એપ્લિકેશન કરવાની હજી પેન્ડિંગ છે.
કહી શકાય ખરું કે ગુજરાતમાં સૌથી વધુ ઇલેક્ટ્રિક વાહનો સુરત આરટીઓમાં નોંધાયા છે?
ડેફિનેટલી, સુરતની વાત કરીએ તો સૌથી હાઈએસ્ટ અહીંયા જ નોંધાયેલા છે અને સૌથી વધારે સબસિડી આપવાનું કામ પણ સુરત આરટીઓ દ્વારા જ કરવામાં આવેલું છે.
સુરત હંમેશા ક્લીન સિટી કે સ્માર્ટ સિટી કે પછી બ્રિજ સિટી કે સિલ્ક અને ડાયમંડ સિટીના નામથી જાણીતું શહેર છે અને દરેક ક્ષેત્રે સુરતનું નામ અવ્વલ નંબર આવે છે. ત્યારે ઈ વાહનોમાં સુરતનું નામ પણ મોખરે જોવા મળી રહ્યું છે. તો તંત્ર દ્વારા પણ એક અપીલ કરાઈ રહી છે કે લોકોમાં હજુ પણ વધુમાં વધુ જાગૃતિ આવે અને ઈ વાહનોમાં વધુમાં વધુ ઉપયોગ કરે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.